વડોદરા શહેરના વારસિયા પોલીસ સ્ટેશનમાં પીઆઈ વસાવાના નામે રૂપિયા 2.50 લાખની લાંચ લેતા વડોદરાના વેપારીએ અમદાવાદ એસીબીને વડોદરા એસીબીના સાથે રાખીને રંગે હાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. એક જાગૃત જમીન માલિક વારસિયા વિસ્તારમાં આવેલા સર્વે નંબર 329માં જમીન પર અજાણ્યા બિલ્ડર દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. જમીન માલિકે આ અંગે વારસિયા પોલીસ સ્ટેશનમાં અનેક વખત અરજીઓ કરી, પરંતુ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હતી. આ અરજીઓના આધારે ફરિયાદ દાખલ કરવા બાબતે આરોપી વેપાર સુરેશભાઈ રામ તોલાણી જે દ્વારા ફરિયાદી પાસેથી લાંચની માંગણી કરવામાં આવી. આરોપી વેપારીએ ફરિયાદ દાખલ કરવા માટે વારસિયા પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્ટર વસાવાના નામે જમીન માલિક પાસે 5 લાખની લાંચની માંગણી કરી. ફરિયાદ દાખલ કરતા રૂપિયા 2,50,000ને ફરિયાદ દાખલ થયા બાદ 2,50,000 રૂપિયા આપવાની શરત મૂકવામાં આવી. આ લાંચની માંગણીથી કંટાળી ફરિયાદી એસીબીનો સંપર્ક કર્યો. એસીબી દ્વારા આયોજન પૂર્વ મુજબ ટ્રેપ ગોઠવી હતી.
આખી હકીકત શું છે? શાની માટે લાંચ માંગી હતી? આગળની પ્રોસિજર શું થઈ રહી છે?
અત્યારે જે એસીબીના ગુનાના કામે આ જે ફરિયાદી છે અતાસ હુસેન મંગલ મિયા સિંધી, કે જેમને એસીબીને ફરિયાદ આપી છે, એમાં સંવાદ ગામનો સર્વે નંબર 329ની જે જમીન છે એ એમની અરજીમાં જે રજૂઆત છે એ મુજબ એ જમીનના માલિક હતા વારસાઈ હકે, અને એ જમીનની અંદર ઘણા બધા બિલ્ડરો કોઈ બાંધકામ કરતા હશે એ બાબતે એમને પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી હતી અને પોલીસ સ્ટેશનની અંદર એ અરજીની તપાસ ચાલુમાં હતી. મીનવાઇલ જ્યારે પોલીસ સ્ટેશનમાં અરજીની તપાસ ચાલુ હતી ત્યારે ફરિયાદીના જણાવ્યા મુજબ આ ફરિયાદ દાખલ કરવા માટે ફરિયાદી પાસેથી 5 લાખ રૂપિયાના લાંચની માંગણી કરવામાં આવેલ અને એ રકઝકના અંતે ફરિયાદ દાખલ થયાના પૂર્વે 2.5 લાખ અને ત્યારબાદ ફરિયાદ દાખલ થઈ જાય પછી 2.5 લાખ રૂપિયા આપવાનું, એ રીતે આ જે વચેટિયા વ્યક્તિ છે, જે આ ગુનાના આરોપી છે સુરેશચંદ્ર રામચંદ્ર તોલાણી, એમની સાથે એમને એ મુજબનું નક્કી થયેલું. પછી ફરિયાદી આ પ્રકારની કોઈપણ પ્રકારની લાંચ આપવા માગતા ન હોય એમને એસીબી ઓફિસ અમદાવાદનો સંપર્ક કરેલો અને ત્યાંથી એના આધારે એસીબીની કાર્યપદ્ધતિ મુજબ ત્યાં ટ્રેપ ગોઠવવામાં આવેલી અને ટ્રેપ ગોઠવવાની અંદર જે આ વેપારી છે સુરેશચંદ્ર રામચંદ્ર તોલાણી, કે જેમને પોતે હું આ કામ કરાવી આપીશ એમ કરીને એમના પાસેથી આ લાંચની રકમ 2.5 લાખ રૂપિયા એમને સ્વીકારેલા અને એ દરમિયાન એસીબીના અધિકારીઓએ એમને લાંચ લેતા પકડી અને આ કાયદેસરનો ગુનો દાખલ કરેલો છે.
સર, આરોપી છે એને વારસિયા પીઆઈ વસાવાના નામે લાંચ માંગી હતી, એ વાતમાં શું હકીકત છે અને કેવી રીતે એમનું નામ આવે છે આમાં?
આ જે વચ્ચેના માણસ છે, અત્યારના જે આરોપી છે જેને આપણે અટક કર્યા છે તોલાણી, એમની ફરિયાદીની રજૂઆત છે કે પીઆઈ વસાવાના નામે માગી છે, પણ પીઆઈ વસાવાએ લાંચ માંગ્યા હોય એવા કોઈપણ પુરાવા અત્યારે ડિમાન્ડના કે લાંચ સ્વીકારી હોય એના એક્સેપ્ટન્સના કોઈપણ પુરાવા અત્યારે આપણી સમક્ષ રજૂ થયા નથી. એટલે હાલના તબક્કે આપણા જે આરોપી છે આજે તોલાણી, એની સાથે ઇન્વેસ્ટિગેશનમાં તપાસ કરીશું અને ઇન્વેસ્ટિગેશનની અંદર જો કોઈપણ પ્રકારની લાંચની માંગણી કે એના અનુસંધાનિક અમને પુરાવા મળશે તો પીઆઈ વિરુદ્ધ પણ અમે આગળની કાર્યવાહી કરીશું.
આ
આરોપી છે એ શું કરે છે, એનું બેકગ્રાઉન્ડ શું છે અને કેટલા સમયથી આ જે ફરિયાદી છે એની સાથે સંપર્કમાં હતા?
ચોક્કસ એ હજુ પૂછપરછ ઉપર આધારિત છે. આરોપી છે અરે જે છે એ એક વેપારી છે, કોઈ તેલનો કે એ પ્રકારનો કંઈ વ્યવસાય કરે છે, પણ આરોપી અને ફરિયાદી કેટલા સમયથી સંપર્કમાં હતા એ હજુ અમારા પૂછપરછ ઉપરના વિષયમાં બાકી છે.
ફરિયાદીને કામ શું કરાવવાનું હતું કે જેના માટે એને પૈસા આપ્યા?
હા, એ મેં જે અગાઉ કીધું એમ કે આ સંવાદ ગામની જે 329 નામનો સર્વે નંબર હતો, જે એમની કહેવાનો મતલબ કે આ જમીન એમની હતી અને એ જમીન ઉપર કોઈ બિલ્ડરો બાંધકામ કરી રહ્યા હતા, એ બાબતે પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવા માગતા હતા. આ કામ માટેની એમની માંગણી હતી.
તો ફરિયાદીએ અરજી આપી હતી પોલીસ સ્ટેશનમાં, ત્યારબાદ એફઆઈઆર કરવા માટે રૂપિયા માંગવામાં આવ્યા હતા ને, તો એમાં પીઆઈનું નામ એને કેવી રીતે લીધું?
જી,
એ ઓળખાણમાં છે આરોપી પીઆઈની સાથે? તો એને ઓળખાણ કેવી રીતે આપી પીઆઈની કે હું કામ કરાવી દઈશ? આ
આરોપી જે ફરિયાદ છે એ ફરિયાદને કહેવા મુજબ કે અમે પીઆઈને મળેલા અને પીઆઈએ અમને આમનું નામ આપેલું કે તમે આમને મળજો, મીન્સ અત્યારના જે આરોપી છે એમને મળજો એવી રજૂઆત કરેલી છે.
એના કઈ પુરાવા આપણને મળ્યા છે?
એના કોઈ પુરાવા મળ્યા નથી. અત્યારે ફરિયાદીએ ફરિયાદમાં ઉલ્લેખ કર્યો છે, એટલે ઇન્વેસ્ટિગેશનની અંદર આ જોવામાં આવશે ખરેખર ફરિયાદીને આરોપી મળ્યા છે, અરે ફરિયાદી અને પીઆઈની મુલાકાત થઈ છે કે કેમ, આવી પ્રકારની કોઈ હેતુલક્ષી વાતચીત થઈ છે કે કેમ, એ ઇન્વેસ્ટિગેશનની અંદર જ્યારે ડિટેલ કરવામાં આવશે ત્યારે ખ્યાલ આવશે. અત્યારે તો આપણા એક જ આરોપી છે જેમને આપણે રેડ હેન્ડેડ પકડ્યા છે. ઇન્વેસ્ટિગેશનની અંદર જ્યારે તપાસ થશે ત્યારે એની અંદર જે પણ કોઈ આરોપી તબક્કાવાર આવતા હશે એ પ્રમાણે તપાસ.
આરોપી પાસ્ટમાં કંઈ અગાઉ કોઈ ઓફેન્સીસ રજિસ્ટર થયા છે એસીબીમાં કે અન્ય કંઈ?
કોઈ ગુનાહિત ભૂતકાળ, આરોપીનો
આરોપી વિરુદ્ધ
ભૂતકાળ? હા.
કોઈ ગુનાહિત ભૂતકાળ?
હાલના તબક્કે ધ્યાનમાં નથી આવેલું.
કયા સ્થળે આ ટ્રેપ ગોઠવવામાં આવેલી?
આ જે છે એ અનુભવ એન્ટરપ્રાઇઝ નામની દુકાન છે, વાડી શાક માર્કેટ, ચોખંડી, વડોદરા ખાતે આ કરવામાં.
Vijay Chauhan, Divyang news, Vadodara.